જો આજે આપણે પક્ષીઓની ચણ ખાલી થઈ ગઈ છે તો ચણ ભરવાની છે. જો આપણે ખેતરમાં ફરતે શેઢે આવી રીતના આપણે પક્ષીઓના ચણ માટેના કુંડા બાંધેલા છે બરણી, તો આમાં આપણે ચણ ખાલી થઈ ગઈ છે તો આજે આપણે ભરી લઈએ. એમ કારણ કે આપણા ફાર્મમાં એટલા બધા ઝાડ આવેલા છે અને વિવિધ જાતના અલગ અલગ પક્ષીઓ ચણ ખાવા આવતા હોય તો આપણે ચણ ભરીને તૈયાર રાખીએ એટલે એમને પેટ ભરાઈ જાય. આપણે બાંધેલું છે ત્યાં પણ આપણે ચણ નાખી દઈએ. અને અહીંયા તો આપણે આખું પ્લેટફોર્મ જે એમ કહેવાય ને ચબૂતરો ચણ નાખવા માટે બનાવ્યો, ત્યાં તો રોજે નાખીએ જ છે, પણ આમાં એક્સ્ટ્રા નાખીએ એટલે અમુક જે ચકલીઓને કાબરને જે નાના પક્ષીઓ આવે છે એના માટે એને અલગથી ખાવાની એક મજા અલગ આવે, આમાંથી દાણો કાઢી કાઢીને ખાય એટલે. તો આપણા ફાર્મ પર દરેક પશુ પક્ષીની પણ આવી રીતના માવજત.